હા, મારો બેટો આ કોમ બોમ થતો નહીં ને કંટાળે કંટાળે મારા બેટા સરપંચ આવે પણ કોઈ કોમમાં કોઈ દાડો વાળતા નહીં. ફોરમ તો ભરવું જ છે, ગમે તે થાય. પણ હું તો છે ને ભલે 25 રૂપિયા ભરી નાખવા પડે. અને આ સરપંચ ઘણા આયા પણ કોઈ પબ્લિકનું કોઈ કામ બરાબર કર્યું નહીં. અને આપણે છે ને ભલે આપણે પોતાના 25 રૂપિયા ભરી નાખવા છે, પણ વસ્તીનું કામ કરવું છે અને રોડા કરવા છે અને પોણીના ટોકા કરવા છે ને ચકલી આલવી છે ને બધુંય કરવું છે, પણ ગામમાં કોઈએ ના કર્યું હોય ને એવું કામ કરું. એટલે હવે છે ને ફોરમ તો ભરવું જ છે. તો હવે પેલા પેલા મહેલા આમ શું કે આ બધા હા અમારા
કેમ છે? કોક તમે ફોરમ ભરવાનું કહેતા હતા ને?
ફોરમ તો ભરવું જ પડશે ને.
એટલે આ મેરી વાત મળી છે, કીધું એ જંપુજી કે ફોરમ ભરે એમ લાગે છે. મેં કીધું સપોર્ટ તો પૂરેપૂરો કરશું.
એટલે તમે સપોર્ટ કરો ને તો ફોરમ ભરી દે છે. કે આપણા ગામમાં વિકાસ છે ને, વિકાસ કરે છે, પણ કેવો કરે છે આમ કે રોડ ને એવું બધું કરે છે, પણ જે મેન આ ગરીબ પબ્લિક છે ને કોઈને આ લાભ નહીં મળતો, કોઈને એવું બધું આ નાનામાંથી મોડીને મોટો લાભ મળે ને એવો લાભ મળે એવો આપણે ગામમાં કરવું, બરાબર છે.
હા. હમ. હા, એવું કરે. એવું કરવું છે કોક. એવું જ કરવું પડશે.
અને આપણે કોઈ વિરુદ્ધ પક્ષ કે કોઈ સારો પક્ષ કોઈ એવું હોય ને એવું ના રાખવાનું, બધાનું કામ કરવાનું, બરાબર છે.
હમ. એ ના રખવરાય. બધાનું, હા, બધાનું કામ કરવું પડે.
એવું કામ કરવું છે તો તમે બધા સપોર્ટ કરજો મને, એ આપણે બરાબર છે.
ના ના, કરશે સપોર્ટ. હોય.
સરપંચમાં ફોર્મ ભરાઈ દે.
પેલા ને પેલા કરવાનું કહેજો પાછું તમારે સપોર્ટ આલે.
આ પેલા હવે તો બધાને આમ તો વાત પેલી સીધે થોડીક, બરાબર કે સપોર્ટ અમે કરશે કે તમે કે સુધારો કરતા છે ને.
ઓય. બરોબર. હવે હવે.
અને આ બધા સરપંચ તો આજે પડાય છે ગામમાં. પેલું શું કરે ખબર છે?
ઓય ઓય.
વોટ જોવે નહીં એટલે મારા બેટા હાથ જોડે, પગ ખૂંદે, ભાઈ બાબા કરે, પણ મારા બેટા પાસે આવે ને એટલે તો તમે કોણ ને મોકોણ ભૂલી જાય.
હા, જોડે જોડે આવે. ઓય ઓય. હા. ઓય. સાચી વાત છે, એમ જ ભૂલી જાય.
વડે તમે કોમનો કે આવે ને તો પાછો વળે શું કે તમે ચો હાસી કોડા ના જતા એવું કે પાછું ફરી જો.
ઓય ઓય. સાચી વાત છે. એટલે ફરી દો મારા બેટા પાસે.
હવે આપણે છે ને આપણે એવું રાખવું જ નહીં.
તો શું કોમનું? હમ. એવું ના રખાવરાય.
હવ
આપણે એવું મનમાં કોઈ એવું પાપ રાખવું નહીં કે આપણે પેલા કોઈ કે ઊંચું એટલું બધું થવું નહીં, બધાને હરખા રાખવાના.
હવે અને આપણે તો હું શું કહું છું, આપણે તો વોટ આલે ની છે ના આલી ની છે અને બધાનો વિકાસ કરવો છે, બરાબર છે.
બરોબર છે ને? હા, બરોબર છે. ના, એ બરોબર છે. હા, અને હવે પેલે આપણે પેલા કોમા કહેજો છે કે વાત કરજો તે કોઈક આપણા ભેગા આવે છે.
એટલે હાલ તમે નવરા છો તો વળે આપણે બે હમણાં ભેળા થતા, બરાબર કે?
હાલ તો નવરો જ છું. ભેગા થવું પડશે.
આ રંગો છે રમતું છે, બરાબર કે?
હા, એ ભેગું થવું પડશે.
કે પેલા ચેતા જઈને જાય ને
નકર મારે ના ઓમ ઉડે ઓમ પાડા ખેંચે છે.
એટલે બધાને આપણે શું કરે ખબર, બધાને આપણે મુઠ્ઠીમાં રાખે કે એટલે આખી પેનલ આપણી થઈ જાય.
હમ. હા, એ એમ જ કરવું છે.
સભિયન બભિયન બધા શું કેવું, એટલે આપણે ધાર્યું કામ થાય અને કોઈ આપણે વસમાં નડે જ ના.
હા, તારું કોમ થાય. હા, તાર તો આગળ વધે.
લેહડો તાર આપણે હવે હેડો.
આપણે અહીંયા હેડો તારે. હો,
આ
હેડજો તારે હવે.
હા, આપણે જ્યાં ફેરે ફોર્મ ભર્યા હતા કે સરપંચમાં, એટલે હલારે ઉભું રહેવું છે, એટલે બધા સપોર્ટ કરે ને ભાઈને હાજી ને પછી આપણે વાત કરે એટલે રાખી, એટલે આપણે ઊભું રહેવું છે હલારે. એટલે આમ રમતુજીની વાત કરવી છે કે હીરા આવે એટલે આપણે સપોર્ટ કરો. હા રા, હા આવરા બેહો.
હા સરપંચ, ચલો મદામ શાંતિ છે.
હા હા, ચૂંટણી છે, આપણે ફોર્મ ભરવું છે એટલે સપોર્ટ કરો બધાને. તમે કહેજો પેલા ને
ભરવું છે નહીં, ભરવું પડશે જ તમારે, કારણ કે હોમે એવો કોળીઓ ભર્યો છે, આપણે ઉભું રહેવું પડશે જ.
એમ એ ચેવો ઉભો રહેશે જંબુજી?
એટલે આ પેલો નહીં કાળો વંટર યો વંટર બુસ્ટર બુસ્ટર,
આલા જંબુજી જાય હવે બુસ્ટે તો આપણે ઊભું રહેવું પડશે.
એના ફૂલ વિરોધમાં આપણે ઊભું રહેવું પડશે.
શું ખર્ચો કરતો? આપણે તો ખર્ચો નહીં કરો ઘણો.
આપણે ખર્ચો એક રૂપિયાનો કરવાનો થતો નહીં, બરાબર?
હા,
અને પણ એને એવું લાગવું જોઈએ કે અરે ઘણો ખર્ચો કરે કરે, એટલે એને ઓમ રાતે રાત ઊંઘવા દેવાની, ઘડી ઓમ ઉડાવવાનું ઓમ ઉડાવવાનું.
પણ એને પેલા ખાટીયું ફાટીયું શું ઉડતા હશી રાત.
આપણે રડી રડી ગાડી લઈને ઓમ ઓટો મારવાનો કે, એટલે એને મને કહે કે અરે ઓટો બદલે ઉડી છે, આપણે ચીડી ચીડી આવશે, એ પૈસા થોડા કેટલા ગમે એટલા વાપરી જ નાખશે.
હા હા, જે થોડોક ટાઈમ છે કે
2-3 લાખ રૂપિયા તો એને આપણે ઉડે તો વપરાવા છે.
એવા તો ભાગશે જ ખરી મારા.
પાછો પાગા જ છે તાર, બીજું કોઈ કરવું નહીં આપણે.
બધા ખાવાવાળા છે કે પાસે એટલે ખાવા પડી, ખાવા પડી.
હવે હવે આપણે તો રૂપિયા ભાગવાનું નહીં, બરાબર? વોટમાં તમે તો સુખ શાંતિ ઉભા રહો, આપણે કોઈ હા હું કરવું નહીં, પણ એને એવું લાગવું જોઈએ કે અરે અરે કોઈક જીતી જો એમ છે, જીતી જો એમ છે.
આપણે પછી 150 આપણે પડ્યું મીઠું તો ચાલે, પૈસા ખાઈ
પછી થપ કઈ નાખશે કે એટલે એને ખબર પડે કે તમારે
આપણે પૈસા ખાઈ તો ચાલે, પછી ચેડતા આપણે
ખર્ચો કર્યા જેવી તો શું હતો છે.
આપણે એને કે કેમ જો કરે રે પેલા બધાને આપણે સપનો કરશે કે
એટલે ખાટિયાથી સાવધાન રહેવાનું હોય, એ બે હોય ઢોલકી વગાડવા વાળા હવે આવે બાવે ને તો એનાથી સાવધાન રહેવાનું, એટલે તમારી પાસેથી વાતો લઈ જાય પાછ.
ખાટ્યું. ઓ આ જ નહીં, પણ આ તો આવે ને હીરો પેલા જેવા છે થોડાક બે વાળા ઢોલકી વગાડે હીરો.
પેલો ઉડે તો નહીં તાર ખાટિયા જેવો ગયો.
એટલે મારો વાત તો હભળવા આવે છે શું? અરે
વાતો હવે મત કરજો, ભલા તમે વાતો મત કરજો, ખાટિયો આવે.
હવે નહીં કરી કોઈ વાત.
લ્યા, કેમ છે?
લે હવે કેમ છે આગળ?
કેમ છે?
હા લે યાર, તારે શું કરો?
તમે તો સરપંચ બનો છો. કેમ છે? કેમ છે?
ઉભું રહેવું પડે કે અમારે?
શાંતિ?
તમારા જીવન હાથ શેટા આમાં શેટા હારા,
અરે એ આ તો હાથે મિલાવતા નહીં હવે તો મારા બેટા પારમાં ચડ્યા છે શું?
તમારા જીવન શેટા ભલા.
તમે વસમાં બેહો, વસમાં તમે તો.
ના ના ના, તમે હવે ના
એટલે વસમાં બેહો.
બે બે તમે યાર સપોર્ટ કરજો પાછો મને. તમે ક્રીમ આ વોટ બોટ ક્રીમક ના જતા રહેતા.
શેનો સપોર્ટ કરું? અલ્યા એક વાર જાતા હશે અભી.
આ થોડી જતા હતા તમારે.
વરહુંજી તમને વોટ આલે ગયા છે
એટલે પોર તો આલે તો, પણ આ તો વળી હું સપોર્ટ કરજો.
તળી ઉને આલ છે રે. તો અમારે કોઈ વિશ્વાસ નહીં આવતો તમારે?
ના, વિશ્વાસ આવે પણ આ તો નક્કી ના હોય તમારું.
એટલે આ વિશ્વાસ કરો, વિશ્વાસ કરો, તમને વોટ આલશે અમે.
ના, તો હાલ જ છે એમ તો, પણ આ તો તોય થોડોક વિશ્વાસ ઓછો કરવો પડે.
હા. ના, હાલશે વોટ.
તમે પેલા પાક્ષી બ્રો ખરી કે
હા, 25 રૂપિયા હાલશે ને તો વોટ તો મળવાના જ છે ગમે. અને સારું સારું ઘરે કરવાનું છે, બીજું શું કરવાનું હોય?
પૈસા લઈ જાવ પૈસા. ના, પણ અમે તો પૈસા પૈસા નહીં હાલવા.
પૈસા તો થાય ને તો તમે તાર નહીં વોટ આલતો.
ના ના, એવું નહીં, આ તો પણ જીતીને આવે તો કોક તો 25 રૂપિયા આખા બે કરશે કે નહીં કરે હું?
હેલો, ના, અમે તો કોમ
પૈસા વાપરવા થતા નહીં.
હા,
વોટ સરપંચ જીતશે ને પછી તમે તાર કેટલાય વાપરી નાખશે, બરાબર?
કોમ વિશે લઈ જાય.
ગામનો વિકાસ કરવાનો છે, બાકી હાલ રૂપિયા વાપરવાનો નહીં. તમારે વોટ આલવું તો હાલતું, ના હાલવું તો તમે તાર જંબુડા પાણી પી દો.
પણ આને એ સરપંચ ઉભો રહેતા રહેતા 25 રૂપિયા આપણને તો શું હતો હે?
ના, પણ તમારે
કશું વાપરવું નહીં અમારે.
એટલે ઓને ચોથ લાયા છે,
તો અમારે યાર તો પૈસો ખર્ચો કરવાનો પછી તમે લઈ જાતો પૈસા.
એ તો અમારે સરપંચને બરાબર છે. અમે
ઓને કમ ના સમજતો, કમ ના સમજતા.
પણ ઓભળે તાર પૈસા જ ખાવાય ગયા.
ના, અમારે
પૈસા ખાવા સવાલ નહીં, આ તો 25 રૂપિયા કીધું આમ તો ટેકો કરી એમ એવું હોય તેમ.
ના, એવો કોઈ એવું કશું કરવું નહીં. તમે તાર પૈસાની લાય હોય ને તો પેલા જંબુર વોટ આલતું તો તાર પૈસા જેટલા તો મળી રહે.
હા, ચંપુજી તમારે લાખ 2 લાખ રૂપિયા આપી દે તમને તો પૈસા.
ઓકે,
ઓન તો હવે બે કોરા તુલસી વગાડું છું ખાલી. ઓન તો બે કોરા તુલસી વગાડું, બે કોરાથી જોડું યાર, જોડું જબ્બર જોડું. પછી હાડો આલોક ના આલોક કોઈ હોતો નહીં, પણ વોટ આલશે અમે તમને.
હા,
હો, આ સપોર્ટ કરશે.
સપોર્ટ કરજો હો.
હો, કો તો
હા,
તમારી થોડી બીક લાગે અમને, બરાબર? તમે કહો ખરા કે વોટ આલશે, પણ આ તો સારું.
તમે
ઓમ બીક તો આખા ગોમ બીવાય છે મારાથી તો.
હવે તો ખબર તમે સ એવા
તારે
તમે
સાચો કે આજે
તારે
કોરી મોરી ફરવા વાળા છે એટલે
ઓરે મારે ફરવા વાળા ખરા કે
કોરમાં ફરવા નહીં, એટલે આપણે તો ચૌ ફરે નહીં, ચૌ ફરે તો અહીંયા ટેકો આલવાનો હોય. વાત ના સમજ્યા?
હાલાત તમે વળે.
કોરમાં ફરવા નહીં એમ તો હું.
મો મને પાઈ ગયો તો ચંપુડા પાંચી વાતો કરતો, અરે મેઠી મેઠી મો
એટલે આ ચોઈસ અલા ચંપુડા પાન હું ના જો. અલ્યા તમને અલ્યા સરપંચ કોઈ કહેતા નહીં તમે.
એટલે ખાધું આમ તાકતું, આમ તાકતું, આમ ખાધું બાયડી છોકરા કે મને તો વાતો કરતો.
ના, તમે ના તો એમ તો
અલ્યા એવા સોગમ બોગમ ના ખાવાનું હોય, વાત શું કરો?
એટલે હું સરપંચ હું નહીં કહેતો, અરે ઘણો ખતરનાક માણસ છે.
હડો હું નીકળું, બરોબર છું, હું નીકળું, વોટ મળી જાય તમને, ચિંતા ના કરતા હો.
હાર હોય તો વળી ભેગા થાય આપણે હો.
હા સારું.
અને પૈસા પૈસા
ઓને હાથ ઓને.
હા, ના, એ તો માણસ આપણો જ છે.
વાપરતું વગે, પૈસા પૈસા વાપરતું વગે હો.
પૈસા
પૈસા તો આવશે વાપરશે, 25 રૂપિયા નહીં આલે.
ના ના, પેલા સરપંચ પાસે વપરાવતું.
એટલે લાખ રૂપિયા આલશે 25 રૂપિયા.
ના, અહીંયા હું નહીં જાતો,
આ તારી તું જા જા,
આપણે નહીં જાતા અહીંયા.
જાદુ જાદુ
આડિયા આડિયા
પૂરી મોરી ફરે મારા બેટા.
ઘોર રાખવાની મને ઘણો સાવધાન રહેવાનું આનાથી.
એ આ તો મારો ગ્રીન્ડર માણસ છે એમ.
પૈસા વપરાવો ગમે એમ અહીંયા ભાઈ.
લે આપણે હવે ફરો,
હવે થોડાક મજૂરી કરો.
મજૂરી કરવી પડશે તાર આપણે હવે.
આડો ઉભા રાખા તો ઉભા રહેતા, આવા ના આવે એનો વાંધો નહીં, પણ જંબુન પૈસા વપરાવા એટલે હાસા.
એ તો મોજ કરે કે આપણે.
તો આપણે રંગુજીને
એટલે આ કહણ કરી બાજરી બગડે.
સરપંચ આ સહનો બગડ્યું છે અમારું શું?
એટલે ના બગડે ને તમે મને એક વખત સરપંચમાં લાવો, પછી ઠેસર ઘેર ઘેર લઈ આલું કે અહીં બધાને થોડાક કણા તો કાઢી કાઢીને બાજરી બગડે ના કોઈને.
હા હા, તો વાત છે, સારું તો એવું જ છે આપણે.
તારે આપણે ચો જેવું તેવા સર.
પેલા તો મને જ લઈ આવજો.
અરે તને પેલું શું કહેવાય બુલડોઝર એરિયો લઈ આલું.
ઓવે હા, રોડો
હા હા, પેલા પાસે ભેળો થવા જતા હતા તે
રંગુજીને જવાનું તું થવા.
રંગોજી પેલા જતા હેડ.
હા,
લ્યા હવે તો બજારમાં જ આવું છે કે જે કોક સાધનની વાર જોઈ રહ્યો છું ને ચૂંટણી આવી ફોરમે ભરાઈ રહ્યો તો તો સારું લાગત ને થોડુંક. આ વાટ ખર્ચો મૂળ બધો ઘરનો ખર્ચો હેડે જાય સરપંચમાં આ છે. આપણે તો જો કોમ કરવું હોય તો કરે ને કે ખાલી મોજ કરે સરપંચ બનીને કે સરપંચ આયા સરપંચ આયા. અને એમાંય વળી એમ થાય ને કે થોડુંક મોય કમળી થાય જાય એમ.
આ રંગુજા બેઠા નહીં?
આ રંગુજી તો કોમ કેમ,
રંગુજે
હા આવો.
આ રંગુજીને છે ને હું કેમ કરો?
શાંતિ
કેમ છે કાળા વાહના ભાઈ?
હવે
સારું છે.
રંગુજી કોઈ બેઠા છે ને સારા લાગતા પાછા.
અચ્છા ભોય બેઠા હતા.
ઓ તો આ તો માટીને ટકો.
હા, પણ બાપડા ગરીબ છે કે અહીં તો આપણા સરપંચમાં આવે છે પછી બોકડા અને મોસા નવા લઈ આવશે રાખે.
પડશે, આ ના ચાલે એવું.
અચ્છા, ચમ કોઈ ચા પડે કોઈ બોલતા નહીં, સ્પેશિયલ આવે.
હવે મજા આવશે, હવે મજા આવશે.
ચા
બે કોરા ખેલ ચાલુ છે, એક બીજો જોડાનો
આમાં બે આમાં બે બે હતા ફાવે વાત કરતા ફાવે. તમે એકે ધંધા બેઠા છો, કોઈ ખા પડે એવું જ નહીં.
તો ચાનો તો કોઈને પાતા નહીં હકુ આવે તો એક તો અમારા હાથવા હતા ઉશાન તરસા કાઢ્યા હતા ઘેર.
હવે અમે છે ને હવે એ તો એટલું સારું કહેવાય, તમે ખૂબ મદદ કરી
અને હવે તમે ગામના તમને તો શું કહો?
હવે
અને જાઓ છો હવે ફોરમ ભરાવા જાઓ
એટલે લહેરનું હજી કઈ બાકી છે તમારે?
એમનું જોઈ સરપંચ નું ભરાવ
તારે એટલે આ મારા આપણા આડો થાય, આપણા આડો થાય.
કેમ
આડો ન થાડે તું
ફોરમ આમીએ ભરવા જરા રસ્તા ભરવાનું છે.
તમે ભરવા જાઓ છો?
હવે
ભરાવ ભરાવ, અમે તો આયેલા છે.
તમે સાહેલા રે, તમે અમને સપોર્ટ કરો.
હવે
મને.
કે જાઓ
એ હું આવો, ફોન આવ્યો, હું તરત કોઈ જ છું. બે વખતે વાત કર, હું આર્યો તરત છો.
એ સારું, તમે સરપંચમાં આવશો ને તો તમે કોઈ દાડા નહીં વાળો અને મને અપાડે છે, હું ગામનો કોઈક વિકાસ કરું.
હવે અમારો દાડો વાળશે
પણ પાછા વસ્તીનું આ પબ્લિકને છેતરવા ના હોય એમ.
એ તો જેમ થવાનું થાય, પણ અમારો દાડો વાળા એટલે ભાઈ
આ મારા બેટો કોઈ મોને નહીં ને વોટ તો 100% રે તોડશે મારા બેટો. સો ભરતો કોઈ વાંધો નહીં.
અમે તો જુઓ અમારે બે નો વોટ આવશે ને તોય ઘણું.
આપણે છે ને હવે તો પૈસા વસ્તીને વેરીને સરપંચમાં બહુ હાસું.
અમારે
લેવડો તારે, અમે નીકળે તારે.
તો પૈસા નહીં શું વેરા.
હવે મારું બધું છે ને જોમણું હકરે જોમણું હશે. સો જમાનું ચેતનજીને હાથવા પડશે ને કે બધું બધું ખોળી દે. ચેતનજી ફોન કરવા દે. હલો, કેટલા હતા લ્યા? ઓ તો જોમાઈ ગયું છે, જોમાનું છે, જોરદાર જોમાનું છે. તો આવો કે આવો હડી હડી નડો કે તો આટલી બધી વાર ના હોય, પણ આવો ફટોફટ. સારું, આવો ફટાફટ. હા, તો હવે મજા આવશે, કેમ કે બે ખડા હાથમાં આવ્યા છે, બે, એક તો પણ બે ખડા હાથમાં આવ્યા છે.
ખટમલજી.
હા ચેતનજી, કેમ છે?
શાંતિ છે, તમારે કેમ છે?
બસ ખમા મજા આપણે તો.
એમ?
હા.
અને આપણા ગામમાં હવે આમ ખડા થોડાક હાથમાં આવે એવા છે, ખબર છે?
ખડા તો એવા હાથમાં બે આવે છે ને.
હા.
એક તો આવતા તો બીજું આવી શકે.
હા.
હજી બહુ તો બે બે ખડા પડે છો હવે.
તમારે બે બે કોરા છે ને ખડો?
હા.
આમ વગે થોડોક ખચેરતું કે આજે જરા નાકા કોઈ નહીં, જરા કોઈ પાડશો નહીં પછી.
આ વાઈને સાફ કરી વાઈને.
વે અને બે ભેગા છે
હું તો બે બે ભેગો થઈને આવ્યો.
એમ?
હવે
તમે થોડોક એમ કહેતો કે ચેતનજી તમારા સપોર્ટમાં છે કે બે જગ્યાએ, હું તો તમે કેમ એમ કર્યું અને આપડે જોડવાનું કરજો તમે.
એ તો પેલા મીટિંગ રાખી છે તમને.
એમ કેમ છે?
આપણે રંગુજી ને.
રંગુજી છે ચંપુજી છે?
આ ચંપુજી ને એ લગતો કરે ને રંગુજી.
હા.
એ બધી ભેગી મીટિંગ રાખી છે.
એમ?
હા.
તો થોડો જાતા છે બે જણા.
મને બોલાવે એને.
એમ?
હવે
લેવડો તો અહીંયા જતા આપણે થોડો ઠાપ પડત મેળ પડે ચંપુજી નો.
હા તો પાડો પડે, આ સિઝનમાં છે ને કમણી જ છે બધી.
હા.
આ સિઝન બધી કમણી જ આવી.
આ મહિનો થોડાક રખડે કે અહીંયા 4-4 મહિનાની સીઝન પાકે રહી કે.
હા હા. હવે અડધા અડધા કરશે કે પૂરો કઈ નો કે.
હા, ઢાબો ભરી નાખે.
કે ચિયો હાલ છે 25 રૂપિયા.
પછી તો ચિયોમાં આમ હેડ્યા તાકશે ને ચિયો તાકશે.
તાકે ના હું સાચી વાત છે.
અને હાલ તો ફોર્ચ્યુનર માં બિહાર છે ને ઇકો માં બિહાર છે.
આખા કરશે પૈસો આખો કરશે હાલ તો.
હાલ તો જેમ માગે ને એમ પૈસા મળશે.
હા. સાચી વાત છે.
પછી કોઈ લેવાનું
મીટિંગ કરી છોડો. શું કહ્યું સરપંચ?
આ તો કોઈ મોને એમ લાગતા નહીં, મોને તો તમે કોઈ વળી કદાચ મોને તો.
જો મોનતા મોની મોનવું છે.
એટલે અરે કે અમારે કે ફોરમ ભરવું છે.
શેનું ફોરમ ભરવું કે છે?
સરપંચ કે આપવું છે.
સરપંચ બનવું, સરપંચ.
કટમલજી શું કમાતો બોલો?
એ આવો રા.
મીટિંગ નથી કરી, ભેગા નતા કર્યા?
ઓય.
રામ રામ.
શેની મીટિંગ છે ને ઓય?
અરે
આમ એ તમારા પાસે જ હતા બે જણા કીધું.
એમ કેમ બે જણા?
હું ભરું છું સરપંચમાં વોટ આલજો.
હા, રોડો આપણો ટેકો છે જ કે ફૂલ.
અલ્યા મોયે ઉભો રહો છું.
એમ?
લમણો રાખજો મારો આમ આમ.
એટલે તમારા પગમાં પેલું વાજેલું નહીં, એક્સિડન્ટ થયેલું, પડી જાઓ.
ઓય. ના પડે કઈ જઈએ.
ખટમલજી.
હા.
બે બેન ભરાવે કે આપણે બે કોરા ખડા લાવે.
એમ જ કરવું છે.
અને પેલો એક તો
પેલો તો કબજે જ છે આપણા, કબજે જ, આ કબજે કમ્પ્લીટ છે.
તો તેની તેન ખડા પાડા વાગ્યો.
તેન ખડા પાકે પાકે કઈ મિલર.
ચંપુજી.
હવ.
તમે છે ને હમણાં આવો વાત. આપણે છે ને ફોર્મ તો તમે ત્યાં ભરો, પેલા કરે ને કેટલો હશે 40-50 વોટ છે, ફોર્મ ભરી પડશે ઓટોમેટિક. અને તમારે તો હબળો આમ અમારે 250 વોટ છે.
એમ છે?
હા, 260 કે વોટ અમારે બધા તમને મળશે, તમારે ટેન્શન મત લ્યો.
તમે તાર સપોર્ટ કરજો પૂરેપૂરો.
ફૂલ ફૂલ સપોર્ટ છે.
હવે 40-45 વોટ વાળા આપણે અમે આવશે શું?
કોઈ ના આવે.
હવ.
અને આપણો ટેકો પૂરેપૂરો જ તમને તો પાછો.
તમે તારે અડધી રાજે કહેજો, હું તમારે અડધી રાજે કામ કર્યું.
હા હા.
બરાબર છે.
રંગુજી, આપણે ચિંતા ના કરો, સપોર્ટ પૂરેપૂરો આલ્યો.
તમે
200-250 વોટ અમારા જોડે હશે, બરાબર છે ને? તમે ઉભા રહો, તમે વોટ મળી જાય.
ફાઇનલ?
Final final.
હવે ને હાલત પછી.
ના, તમે મોટા માણસ છે ને ભર્યા તમે વોટ ના લીધા.
એમ?
હા, ઉભા રહો, તમે તો ખાલી ઉભા રહો, વોટ તો તમે મળી જાય.
ખટમલજી.
હું શું કહું છું, તમે એ ભરો ને હું એ ભરું આમ આમ, બરાબર?
બરાબર.
અરે એ ખબર પડે વાર કે શેરના માથે હવા શેર કોણ નીકળે છે.
અને
એમ થાય.
બરોબર છે.
ગામમાં જનતાને ખબર પડે કે કોમ સારું કોણ કરે છે.
ઓવે
ના એટલે બે બે ને ના ભરો તો ચાલે એમ તો.
ના ના, ભરવું જ પડશે.
એમ.
આ ગામમાં કેટલો ત્રાસ થઈ ગયો ખબર છે તેમાં.
કેમ છે જંબુજી?
આવો આવો,
ત્રાસ તો ગમો છે.
હવે
હા,
આ તો
વોટ આલજો અમને,
અમારા
એટલે આ તો મારો ત્રીજો સરપંચ આવ્યો.
વોટ આલજો.
કેટલા ઉભા રહે આમ, કેટલા ઉભા રહે?
આયો ઉભા રહ્યા છે, આયો ઉભા રહ્યા છે.
ઘણા કોઈ હતા રે.
હવે તમને ખબર, સરપંચ ખબર, અમે તો
મારા બેટા આ
તમે હું તો નહીં કહેતો હતો.
હવે આ કહેતા હતા.
મોઢામાં ઠાકોણા નહીં, ઘેર ઘેર સરપંચના ફોરમ ભરી દઉં કે અમારા બધા.
એટલે આપણે તો 400 વોટ છે આયેલા જ.
અમારે ઘણા છે એમ તો.
તમારે તો તમે આમાં કઈ બે જણા છો, તમારું પડશે તો.
અમારા આખો વાહ છે ને આ ઉગમનો વાહ નહીં, આખો મારા સપોર્ટમાં જ છે.
હા, ના એ તો આપણે બધું અમારે તો છે 400 વોટ છે,
એ તો 400 વોટ છે તમારે તો.
તમારે તો 250 જ છે.
કહો તને હેડાય તો જોયો જ હતા.
એ તો લડશે ખાઈ પડશે કે.
હવે તો હવે ખરી
ઓયન છે ને આપણે ખટમલજી, આપણે ઓયન છે ને બરાબર
હા,
એ તમે ખટમલજી,
ને ધોવા છે.
તમે બોલ મેલો એ તો ખાલી છે ને આ બાડ.
એ
તેનું તેનું ભરાવા આપણે જ છું.
હા, તારે એ તો એમ જ હોય કે
આપણે કોરી મુરા ખાલી પૈસા જ લેવા છે કે તો પડતા.
તમે ચિંતા મત કરો, તમે ચિંતા કરો, પૂરી પૂરો ટેકો છે, પૂરી પૂરી ટેકો છે.
તમે આમાં આવજો રે, તમારે ક્રીમક જતા હે તો
ના, આ તો પણ ખાલી મીટિંગ સભા ભરી દે ને એટલે પણ આ તો બોલા એટલે આવવું પડે કે ના આવવું પડે?
હવે હે
હા, એને ભૈયાને કોક એવું હતું ઝઘડા ઝઘડી વાળા જે ભેગા કર્યા છે બોલા એટલે કીધું ચેતનજી બે જી આવે.
દાદા સપોર્ટ કરજો હો પાછો અમને.
સપોર્ટ તો તમે ચિંતા શું કરો, સપોર્ટ અમે પેલા ફેરા નતો ભેગો છે હું તમને નતું કીધું કે સપોર્ટ તમે પૂરી પૂરો કરીશું હું તો પછી કેમ વિહરી જાય તમે કહો.
ના આ તો તમે હવે ના તો તમને કીધું એમ.
હા, વિશ્વાસ રાખો, વિશ્વાસ.
હા સારું.
હો, સારું હેડો. કે જ્યાં ચેતનજી શું કહેશે આપણે હેડશે હવે?
આપણે તો હેડે રસો હોય ને તેનું તેનું સરપંચ બનતા.
આપણે હેડો, એ તો હવે તમારે જે ચર્ચા કરવી ને એ કરો, અમે ટેકો છે હો.
ના અમે હેડ, અમે તો આવેલા જ છે.
ના એટલે તમારે સરપંચ જે ચર્ચા કરી શકો છો એમ.
ના
સરપંચ આપણે પેન છે કે હું શું કહેતો હતો કે તો કાળો ઉભા રહ્યા છે કે હવે તમે છે ને 25 રૂપિયા હું તમને આલી દઈશ.
કો ઓવે કેટલા આવી છો?
હાલ તમે તાર ફોર્મ ભરો અને ખરીદ ટાઈમ આવે ને પછી ખેંચી લેજો.
ઓવે ઓવે હા એમ.
તમારો બધો ખર્ચો છે ને હું હાલ દઈશ, બરાબર કે?
ઓવે બરાબર.
હવે કાળો પણ આપણે ઉલાળવા છે.
ઉલાળા જુઓ, આપણે ગમે કરો પણ હવે આપણા વાસમાં આપણે બે હતા કે અરે હવે એક થઈ જરા,
હા હા, બે હતા. હવે હવે
એક જણો ઉભો રે એમ.
હા
એ તો શું કે ઉભા એને વાહ વાળાને પાડવા જ આપણે. તમે મને એવું હોય ને તો 5 લાખ રૂપિયા આલી દો કે.
હા, અરે 5 ના 100 લાખ.
હા એટલે આપણે
હવે એનો પાવર આપણે ઉતારવો. હા છો.
હા તમે આવશો ને નોમ જેટલું થાય એને 5 લાખ મને આલી દો બરાબર કે?
હવે હવે હવ હવ પૈસા આલજો અને કોમ હશે ને તો અડધી રાતે કોમ તમારું કરજો.
ઓવે ઓવે એ તો તમને કિંમત તો કોઈ આબાર નહીં કોમ કરાય તો મને ખબર છે.
ના ના, કરશે કરશે.
એ તો મને ફાઇનલ ખબર જ છે કે કોઈ કરવાના છો જ નહીં તમે.
ના ના, એ તો બીજા ના કરે, આપણે તો બોલ્યા એટલે પટી ગયું.
ના એ તો મોનાત જ નહીં, પણ 5 લાખ આપણે ના દેજો એટલે આપણે ચૂપ તેમ બરાબર.
લે હેડો તાર. હા, હું નાખો તાર અને ભૂલતા ના
સારું હેડો તારો, સારું સારું ને હારો તારો.
રંગુજી,
બા, સપોર્ટ કરજો.
હા હા
રંગુજી વાત તો તમે તારે ચિંતા ના કરો અને છે ને ફૂલી ફૂલ સપોર્ટ છે.
આવો.
અને પાહન તો ભલે મીંગે રહા અહીંયા રહા, અહીંયા હંગાત રહા, બરાબર?
હોવે હોવે હોવે.
રાત દાડો અહીંયા હંગાત ફરશે તો વોટ તમને આલશે.
એમ તો એમ કરો હેડો.
હા, શું કીધું? હો, આ તો હું પેલાથી વાત યાદ આવી કે મારા બેટા કે અમને રંગુડો નહીં મોનાય.
સારું. હા
કીધું પાછો કહેવા જવા માટે.
હા, સારો હેડો હો.
હો, આ પેલા ચેતનજી બસમાં ભાઈ મને એકલો વિશ્વાસ રાખો, ખાલી વિશ્વાસ હો, વોટ મળી જાય, તમે ચિંતા ના કરતા.
સારું. હોવે. હો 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 હો.
હવે એક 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 વખત ત્રણ પક્ષી પડે એમ છે વાડી.